એની કઈ જાણકારી હોય તો?
એને કીધું ને, અમને તો અંધારામાં રાખ્યા, નિર્વાણ પ્રાપ્ત કરવાની વાતચીત કરી હતી.
તો પણ નિર્વાણ પ્રાપ્ત કરવું હોય તો અજવાળામાં
એને ખબર નથી કે તમે આવા આવા યૌન શોષણ કરશો.
નિર્વાણ પ્રાપ્ત કરવા માટે અંધારું જરૂરી છે. દીવો બતાવું છું એમને, અંધારામાં લઈ જઈને એ ઘણી દીવો જોઈને ખુશ થઈ જાય છે.
પણ એ રો ફૂટેજ.
જે અમારા ભગવા બંધુ છે, તમે એમનું નામ કદાચ નહીં સાંભળ્યું હોય, એ અમારી શક્તિ અને જોમ માટે બહુ જ કામ કરી રહ્યા છે.
કયા ભગવા બંધુ?
રામદેવ, બાબા રામદેવ.
કામદેવ,
તમે આ પૃથ્વી પર, આ ધરા પર, આ જનની પર આવ્યા છો જેના માટે કે તમે મૂર્ખ બનો. તો
પણ મૂરખ તમે ધર્મનો સહારો લઈને કેમ બનાવો છો? નમસ્કાર, હું વિમિત કુમાર. સાથીઓ, ઘણા લોકો આધ્યાત્મિક સુખ લેવા માટે ક્યાંય ને ક્યાંય લંપટ સાધુઓ કે સદગુરુઓ પાસે જાય છે અને એ વ્યક્તિઓ આ લોકોને લાગણીઓનો ઉપયોગ કરીને, તેમના ધર્મનો ઉપયોગ કરીને તે લોકો આવા માસૂમ લોકોને પોતાની વાસનાનો ભોગ બનાવતા હોય છે. Jaggi Vasudev જે અત્યારે હાલ ખૂબ ચર્ચામાં છે અને મોટિવેશનલ સ્પીકર તરીકે પણ એને જોવામાં આવે છે, એની ઉપર પણ ગંભીર આરોપો લાગ્યા છે કે આ વ્યક્તિએ એને શોષણ કર્યું, યૌન શોષણ. દિલ્હીની અંદર બે મહિલાઓએ જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ કરીને આ સાધુ ઉપર, આ સદગુરુ જે એની ઉપર આરોપ લગાવ્યા છે, એ બાબતે આપણે થોડી ઘણી ચર્ચા કરીશું અને ક્યાંય ને ક્યાંય આ બંને મહિલાઓ ખુલ્લો પાડવાની કોશિશ કરી છે. આશા રાખી છે એને સિસ્ટમ ઉપર કે એને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તપાસ કરવામાં આવે. આપણી સાથે એવી જ માનસિકતા ધરાવતા એક મહારાજ આવ્યા છે, એમનું નામ છે જગ્ગી ખાસુદેવ. પેલા હતા વાસુદેવ, આ છે ખાસુદેવ. જી, કેમ ખાંસી રહ્યા છો ભાઈ ખાસુદેવ?
ખાંસી ખાવી એ પણ પેટ ભરવા જેવું કૃત્ય છે.
હા, અને તમે પેલા વાસનાનો ભોગ બનાવો છો આ ભોળી ભાળી જનતાને, તમારા ધર્મના નામે તમે આજે ધતિંગ કરો છો, એનું શું?
એ કોઈને મૂર્ખ બનાવતા નથી.
નહીં, વાસનાનો ભોગ તો બનાવો છો ને, મૂર્ખ બનાવીને ભોગ બનાવો છો.
પણ એ જન્મથી જ મૂર્ખ બનવા માટે આ પૃથ્વી પર ફેંકવામાં આવ્યા હોય છે.
અચ્છા,
એમને સાંસારિક જે એમને બેઝિકલી જોઈતું હોય છે, એમને ઉર્જા જોઈતી હોય છે, એમને નિર્વાણ જોઈતું હોય છે.
હા,
હા, એટલે એ લેવા આવે, ક્યારેક નિર્વાણ એમને મળી જાય, જેને મળી જાય એ પછી થોડાક વખત પછી એ નારાજ પણ થઈ જાય નિર્વાણથી, એવું થાય, શક્ય છે. આ જે મહિલાઓ છે એ શું કામ આવી હતી ત્યાં, એવું કહ્યું એમણે કે એ શું પામવા માટે ત્યાં ગઈ હતી?
એની કઈ જાણકારી હોય
એને કીધું ને, અમને તો અંધારામાં રાખ્યા, નિર્વાણ પ્રાપ્ત કરવાની વાતચીત કરી હતી.
તો પણ નિર્વાણ પ્રાપ્ત કરવું હોય તો અજવાળામાં
એને ખબર નથી કે તમે આવા આવા યૌન શોષણ કરશો.
નિર્વાણ પ્રાપ્ત કરવા માટે અંધારું જરૂરી છે. જ્યારે અંધારું હોય તો જ દીવો દેખાય. આમ દીવો જ ના દેખાય, નહીંતર અજવાળું હોય અત્યારે લાઇટમાં દીવો દેખાય ના દેખાય. એટલે એની અંદર એમણે અંધારામાં જઈને એને પ્રકાશ બતાવ્યો. કદાચ એ માદાને એ પ્રકાશનો કલર નહીં ગમ્યો હોય, કદાચ એનો શેરડો લાંબો છે કે ટૂંકો છે એની કંઈક વાંધો પડ્યો હોય. અન્યથા તો ઘણી માદાઓ હોય છે જે આવો કોઈ વિરોધ કરતી જ નથી. એટલે એ જે દીવો છે,
પણ આ તમારો દીવો ક્યારે ઓલવાશે? તમે મહિલાઓનો ભોગ લેશો, કેટલી માદાઓને તમે પીખી નાખશો, ચૂંથી નાખશો, આ દીવો ક્યારે ઓલવાશે?
જો તમે અમારા એક બીજા પણ અમારા જે અમારા ભગવા બંધુ છે, તમે એમનું નામ કદાચ નહીં સાંભળ્યું હોય, એ અમારી શક્તિ અને જોમ માટે બહુ જ કામ કરી રહ્યા છે.
કયા ભગવા બંધુ?
રામદેવ, બાબા રામદેવ,
કામદેવ. અરે
એ વાળા રામદેવ જે છે એ કેટલી દવાઓ બનાવે છે.
હા.
આમાં દરેકનો હોર્સ પાવર હોય, એટલે અમારે હોર્સ પાવર ચેક કરતા રહેવું પડે, કેમ કે દીવો ઓલવાવો ના જોઈએ.
અચ્છા અચ્છા. હા, એટલે એની હોર્સ પાવરની દવા એ બાબા જોડે છે.
હા, બધી દવાઓ હોય, દવાઓ હોય. પણ આ તમે જો મારા બંધુ છે એમના પર જે
ખાસુદેવ.
વાસુદેવ, તમે એના પર જે કરી રહ્યા છો એ બાબતમાં મને કહેશો તો હું એમના વતી એમના મનની વાત કહેવાનો પ્રયત્ન કરીશ.
આ કેવું સાધુપણું છે કે સ્ટેજ ઉપર ચડીને નાચવાનું, હા, મોટી મોટી ગાડીઓમાં ફરવાનું. આ સાધુ તો એકદમ ક્યાંય ખોવાઈ જાય, પોતાની દુનિયામાં મસ્ત થઈ જાય.
જો તમને
આ તો સંસારની અંદર આવીને સંસારના તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત કરવાની.
સ્ટેજ ઉપર જે કંઈક કરવાની મજા છે, તમે એ આનંદ છે એ સ્ટેજાનંદ કહેવાય. એને સ્ટેજાનંદ, સ્ટેજ પરનો જે આનંદ હોય એને સ્ટેજાનંદ કહેવાય.
તેજાનંદ.
એ જે સ્ટેજાનંદ છે એ મેળવવા માટે સ્ટેજ પર ચડવું પડે. જો તમે નાચો ગાઓ તો તમારા ભક્તોની સંખ્યામાં વધારે થાય, કારણ કે આમાં વાંક તો જો ભાઈ તમારા વસ્તુઓ ચોરી થાય તો એના અંદર ચોરનો વાંક નથી, તમે બેધ્યાન છો, તમે વસ્તુ સાચવી નથી, એ તમારો પહેલો વાંક.
તો એટલે
એટલે ધારો કે કોઈ મૂરખ બનાવે છે, છેલ્લા 10 વર્ષથી તમે મૂરખ બની રહ્યા છો, તો મૂરખ બનવાનો અર્થ હોશિયાર છે, એ તો તમને બનાવવા માટે જ પેદા થયો છે, પણ તમે સામે બનવા પેદા થયા છો. તમે આ પૃથ્વી પર, આ ધરા પર, આ જનની પર આવ્યા છો જેના માટે કે તમે મૂરખ બનો. મારા પેલા જે બંધુ છે એ આટલું બધું નાચે છે, એમની આજુબાજુ કેટલી માદાઓ છે, જોયા છે એમને બીજી?
બધા માદાઓને ઇમ્પ્રેસ કરવા માટે નાચો.
એ માદાઓમાંથી એક ઇમ્પ્રેસ થાય છે, કેટલો ઓછો રેશિયો છે ભાઈ, આટલા વધારે ટ્રાય કરે ને એક પટે, અરે ભાઈ તમને તો દુઃખ થાય છે નહીં. ઓમ
હમ.
અમને જન્મથી જ ખબર પડી ગઈ કે અમે આ પૃથ્વી પર જે મૂર્ખ અને અંધભક્તો આવ્યા છે એમને મૂર્ખ બનાવવા માટે જ ઉત્પન્ન થયા છે. એનું જ્ઞાન અમને બહુ વર્ષો પહેલાં લાધી ગયું.
અચ્છા.
નહીંતર અમે કોઈ બેંકમાં નોકરી કરતા હોત, તમારી જેમ કોઈ યુટ્યુબ ચેનલ ચલાવીને એના પર કામ કરીને કંઈક રડતા હોત, પણ અમને ત્યાંથી જ્ઞાન થઈ ગયું કે આ આપણું કામ નથી.
હમ.
નહીંતર અત્યારે અમારી પાછળ મોટી ગાડીઓ લઈને લોકો ફરતા ના હોત.
હમ.
જો અમે
તમે ધંધો નથી કરતા પણ લોકોને ધંધે લગાડી દો છો ખરા.
બધા પ્રેક્ટિકલ સાધુ કહેવાય, સમય પ્રમાણે ચાલનારા સાધુઓ કહેવાય.
હમ.
અને આવા આક્ષેપો તો થયા કરે.
હમ.
જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ઘણા બધા મહિલાઓના વિડીયો આવ્યા, આ થયું, તમે શું ઉખાડી લીધું?
હમ.
એટલો મોટો સંપ્રદાય છે, આટલો મોટો સમૂહ છે. જેવી રીતે આ પૃથ્વી પર ઘણા બધા એવા તત્વો છે જે તત્વોનો તમે નાશ નથી કરી શકવાના.
હમ.
અને એક જે તમે સમજો કે કોઈક શાસ્ત્ર છેલ્લા પાને લખેલું છે, એ કયું શાસ્ત્રનું નામ યાદ નથી આવતું, પણ
હમ. આ શાસ્ત્રનો સહારો તમે હંમેશા લો છો. શાસ્ત્રમાં આ લખ્યું છે, શાસ્ત્રમાં તે લખ્યું છે, અને જ્યારે સાબિત કરવાનું આવે તમે શાસ્ત્રને જ ભૂલી જાઓ.
એટલે ઘણીવાર
એટલે ઉંમરના કારણે મને એ યાદ આવ્યું કે જવાનીની અંદર તમારા બધા કાંડ બધા બહાર નથી આવતા યૌન શોષણના. જ્યારે ઘરડા થઈ જાઓ છો ત્યારે જ તમને આ બધું કેમ સૂઝે છે એમ યૌન શોષણ કરવાનું?
યૌન શોષણ કરવાની વાત નથી. તમે જે પ્રશ્ન કર્યો એમાં જ તમારો જવાબ છે.
અચ્છા, જવાનીમાં.
જવાનીમાં કોઈ ફરિયાદ કરતું નથી, કોઈ પણ માદા જવાનીમાં ફરિયાદ નથી કરતું, કારણ કે વખતે એ પણ નિજાનંદ લે છે.
અચ્છા,
પણ જ્યારે ઢળતી ઉંમરમાં આનંદમાં ઉણપ આવે જ્યારે, એટલે પેલા કસ્ટમર કેરમાં જેવી રીતે આપણે છેતરા એવી લાગણી થવાને કારણે આ બધા વિવાદો ઊભા થાય.
ઉણપ આવે. અચ્છા.
પણ આ તો કેવું છે કે હવે થાય, બિચારા વાસુદેવનો કોઈ વાંક નથી આમ.
અચ્છા.
એ તો શરીરમાંથી આમ એમ દબાઈને ઉર્જા બહાર કાઢે છે, અને એ મહિલાઓની જ ઉર્જાને વધારે ઓળખી શકે છે, એવું બધું કરે છે, જોરદાર કરે છે, પગની ઉર્જાથી બધું કરે છે.
હા હા.
જ્યારે બે વ્યક્તિઓ ભેગા થાય છે ત્યારે ઉર્જા ઉત્પન્ન થાય છે.
પણ આ જે સાધુ હોય, જે મહારાજ હોય, જે જ્ઞાની હોય, એ તો એમ કહે છે કે તમે બ્રહ્મચર્યનું પાલન કરો. તો આ કેવા સાધુ છો કે જે ઉર્જાનું આદાન પ્રદાન કરવા માટે વાસના ઉત્પન્ન કરો છો તમે?
આ બ્રહ્મચર્ય કેવું છે? ઉર્ધ્વગામી બ્રહ્મચર્ય છે.
હમ.
એક અધોગામી બ્રહ્મચર્ય હોય, એક ઉર્ધ્વગામી હોય જેની અંદર તમને સામેવાળા વ્યક્તિને ઊંચા કરો, તમે સામેવાળા વ્યક્તિને નીચા પાડો ત્યારે એને અધોગામી બ્રહ્મચર્ય કહેવાય.
હા. હમ. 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 આ બધા વાસનાઓ, આ બધી તમારી સીડીઓ બધું બહાર કેમ આવે બધું?
જો આખા દિવસની અંદર માત્ર 15-20 મિનિટ માટે ઇન્દ્રિયો પરનો કાબુ છોડવો પડે. તમે ધારો કે ઘોડો પાડ્યો હોય, તમે પાડ્યો છે કે નહીં ખબર નહીં,
પણ 20 મિનિટની અંદર તમે તુફાન લાવી દો છો.
પણ એ તો ઘોડો છૂટો મૂકો ક્યાં દોડે આપણને શું ખબર પડે? આપણે કંઈ એને કંઈ બાંધીને થોડી વાર રખાય. અને એ તો કોન કિસી કો બાંધ સકા એવું ગીત પણ છે. એટલે શાયરોએ કીધું છે કે કોઈને બાંધવું નહીં, બંધનમાંથી મુક્ત કરવું. એટલે એકવાર ઓશોને એક પત્રકાર, તમારા જેવા જ પત્રકારે, એટલે એણે ઓશોનો ઇન્ટરવ્યૂ લીધો અને ઓશોને પૂછ્યું કે ઓશો, તમારા આશ્રમની અંદર બધા સ્ત્રી પુરુષો નર માદાઓ છે, કોઈ પ્રકારના નીતિ નિયમો કશું પાળતા નથી ને ગમે ત્યાં ગમે તે રીતે એકદમ સંભોગ કર્યા કરે છે. તો ઓશોએ કીધું હતું એને કે ભાઈ તો મારે શું? તો પત્રકારના ગુસ્સો આવે થોડો કે આશ્રમ તમારો છે. તો ઓશોએ કીધું તારે શું?
પણ એ તો એ આશ્રમોમાં બધું એકબીજાની મરજીથી થઈ રહ્યું હતું. અહીંયા વાત છે મરજી વિરુદ્ધની અંદર તમે જે આ બધું કરી રહ્યા છો એનું.
મરજી વિરુદ્ધ તો આ પેલાની કોણ હતી મરજી વિરુદ્ધની પેલી? હા, એટલે એ છે બે ચાર, પણ મેં આપણો તો સેટ છે ને, આપણા પર કેસ નહીં કરે ને? નહીં કરે.
તમે ખાસુદેવ છો એટલે તમારી પર કેસ તો થાય.
હા, એટલે મારે તો ખાંસી ખાતા ખાતા મારી આંગળીઓ વળી જાય છે. અચ્છા, મરજી વિરુદ્ધ
આજે તમે જે કર્યું છે, આ દિલ્હીમાં બે મહિલાઓ આવીને કીધું છે કે આ તો બધું મરજી વિરુદ્ધ થયું, આ તો યૌન શોષણ છે, બરાબર? એટલે તમારા જે આ સાધુ સમાજ છે, લંપટ સાધુ સમાજ, સાધુ સમાજ આવો તો ના હોય પણ લંપટ સાધુ સમાજ જે છે એ આવા કૃત્ય કરી રહ્યો છે. મરજી વિરુદ્ધ કોઈને ધર્મના નામે, આધ્યાત્મના નામે બોલાવે, પછી એનો ઉપયોગ કરે, વાસનાનો ભોગ બનાવે.
વાત કરવી પડશે.
આ તમારો કોન્ટેક્ટ ક્યાં ચાલે છે અત્યારે? Wrong number
ના ના, રોંગ નંબરની વાત કરવી પડશે.
કોની જોડે?
કોઈને કહેતા નહીં, પણ આ મહિલાને પતાવવી પડશે હવે.
એટલે આ જે બે મહિલાઓ આરોપ લગાવે છે પેલા જગ્ગી,
ના ના, એને તમે કામ પૂરું કરવું પડે. ના ચાલે ને યાર. જો ભાઈ, એક વસ્તુ સમજી લો કે સાધુ બધું તેની માં પડાવી ગયું, બધું તેલ લેવા ગયું, પણ આ રીતે કોઈ પર આક્ષેપ કર્યા કરે તો એ તો ચાલે જ નહીં ને યાર. ઠોકવી પડે યાર. ચલો તમે તમારું કરો.
પેલું આશ્રમમાં પેલો ભોપાદેવ હોય એના જેવું તમે ભોપાભાઈ જેવા.
હા, ભોપા ભોપા બધા એ બધા તો અમારાથી ઇન્સ્પિરેશન લઈને બનતા હોય. તમે એક કામ કરો, તમારો ઇન્ટરવ્યુ.
અરે ક્યાં ગયું તમારા સાધુપણું?
અરે પેલી આ દિલ્હી જવું પડશે ભાઈ, દિલ્હીની ટિકિટ કરાવો ફ્લાઇટની.
ક્યાં ગયું ભાઈઓ સાધુ?
ચલો.
જી સાથીઓ, તમે જોયું કે આ જે લંપટ સાધુ હોય છે એ ભીતરથી ગુંડા હોય છે પણ બહારથી આધ્યાત્મનો એક દેખાડો કરતા હોય છે. એવા જ અત્યારે અમારા સાથી પત્રકારે જે લંપટ સાધુનું ભૂમિકા ભજવી ખાસુદેવ, તમને કેવું લાગ્યું અમને કોમેન્ટમાં જણાવતા જજો, કારણ કે આ બનાવવાનો ઉદ્દેશ્ય અમારો એટલો જ હતો કે જનતા સુધી આવા લંપટ સાધુની સાચી અને સાચી વાસ્તવિકતા લોકો સુધી પહોંચે.